સાબરકાંઠાના હિંમતનગર આરટીઓ દ્વારા માર્ગ સલામતી માસ અંતર્ગત ટ્રેક્ટર ચાલકોને પત્રિકા વિતરણ કરી માર્ગ સલામતી બાબતે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. હિંમતનગર આરટીઓ કચેરીના કમ્પાઉન્ડ ખાતે આજરોજ માર્ગ સલામતી અંતર્ગત આરટીઓ અધિકારી તપન મકવાણા, ભાર્ગવ ચાવડા અને ઇન્સ્પેક્ટરો દ્વારા અકસ્માતમાં થઈ રહેલ વધારાને રોકવા માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આરટીઓ ટીમ દ્વારા ટ્રેક્ટર ચાલકોને પત્રિકા આપવામાં આવી. કોઈપણ વાહન ચલાવતા હોય તો સીટ બેલ્ટ ફરજિયાત બાંધી વાહન ચલાવવું, વાહન ધીમી ગતિએ ચલાવવા આહવાન કરાયું. ટ્રેક્ટર લઈ જતા હોય અને 108 કે એમ્બ્યુલન્સ તેમજ સરકારી ગાડી પાછળ આવતી હોય તો સાઈડ આપવી તેમજ લાયસન્સ ફરજિયાત લેવા માટે સૂચન કરાયા. લાયસન્સ હોય એવા વાહન ચાલકોએ રિન્યુ ટાઈમસર કરાવવું જોઈએ અને પોતાની સુરક્ષા કેવી રીતે જાળવવી તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું. માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત આરટીઓ અધિકારી સહિત ટીમ દ્વારા ટ્રેક્ટરોમાં રેડિયમ રિફ્લેક્ટિંગ ટેપ લગાવવામાં આવી અને તમામ વાહન ચાલકોને માર્ગ સલામતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.